લ્યો. હા,
સફરજન મંગાયા હતા મેં, સફરજન મંગાયા હતા,
પણ કાકા સફરજનમાં કવા પડી ગયો તો એટલા કેળા લઈને આવ્યો છું યાર.
કેળો ઉપાડીને લાયો.
તો પડી ચમ નહીં મેલતા? પડી મેલો, લાવ લાવ, નહીં ખાવું
અરે રે, પેટમાં બળી જાય છે.
તો પછી ખોકી તાણ ખોકી કાકા, જે લાવ્યો હોય ખાઈ રહેવાનું હોય.
પૈસા ચોથી લાયો લ્યા.
હવે કાકા એ પૈસાનું ની બધું તમારું જોવાનું. હવાના સોરતા હો કાકા.
જોવું પડે, જોવું પડે અભા, ગમે તે ધંધો તું હોજી લે તો મારે છે ને શાંતિથી મોત આવે, નકે છે ને યમરાજ ગમે અમે હો મેં પાડા ઉપર ઉભા રહી ને તો મોત નહીં આવે.
અરે કાકા શાંતિથી મોત નહીં, હવે તમારું શાંતિથી જીવન જ હેડ છે. ધંધો તો હાથમાં આવી ગયો, એક ધંધો હારો હાથમાં આવી ગયો.
શું લાયો ધંધો?
કેવા જેવો નહીં કાકા, કેવા જેવો નહીં.
એટલે મરતે મરતે તારા બાનું નામ ખરાબ થાય એવો તો ધંધો નહીં લાયો ને તું?
અરે કાકા એવો ધંધો નહીં, ધંધો હારો જ છે. તમે શું કરવા ચિંતા કરો?
એકલો જ છે ને?
હોય એકલો હોઉં.
હા,
પાર્ટનરમાં લેવાનું વિચાર્યું હતું પણ
પાર્ટનરમાં કોઈને લેવા નહીં. અને પેલાનો સંગ તો કરતો જ નહીં હવે.
પણ કાકા અમે બે જણા છીએ પાર્ટનરમાં.
ચિયો?
એક હું, બીજું કોણ હશે?
હા,
કોણ?
ચિયો છે?
તમે યાર.
હા,
તો
મારે જવાનું તો નહીં ચોય.
ટપ્પો પડ્યો હાથમાં? હવે કોઈ ટપ્પો પડ્યો?
હા,
ચોય નહીં જવાનું, તમારે ખાલી ઘેર ઊંઘી જ રહેવાનું હોય અને પૈસા લાઈ લાઈને હું કમાયો અને બધું તમને વસ્તુ આલે, તમારે ખાલી ઘેર બેઠે બેઠે ખાવાનું.
બસ તાણીયા ઊંઘવામાં તો હું ઊંઘી જ રહ્યો.
અને કાકા મજૂરી કરવા તો મારે નહીં જવાનું, એવો ધંધો છે.
હા,
મજૂરી કરવા તો મારે ચોય જવાની જરૂર નહીં, તો ઘેર બેઠે બેઠે પૈસા.
વગર મજૂરીએ એવું ઘેર બેઠે બેઠે, અને મારે કશું નહીં કરવાનું?
તો તો અરે કહું તો કે મારે કશું નહીં કરવાનું કે તમારે કશું નહીં કરવાનું.
વાહ ભાઈ વાહ, હવે ધંધો લાયો હો આર્યો.
સારું કાકા, તાર હું આવું, હું આવું, થોડું કામ છે હો.
હા, સારું જાહે. હા, એ તો ખાઈ ગયો બધે.
આ ખાઈ જાજો બધુંય. દાડમ લાવી હોય છે દાડમ?
હા, દાડ્યો ખરેખર હું મોદો થાતો નહીં, ઉકાળો ચા પીધા મરી ગયો છું.
હા હા
કોઈ દાડો દાડેમ જેવું તો જોયું નહીં. પણ હવે છે ને તું ધંધો હુજી લાયો છે ને, એટલે હવે મને દાડેમ ખાવા મળશે.
હા. અરે કાકા તમે જે માગશો એ લાઈને આલ્યો.
અરે રે, લાય લાય દાડેમ લાય, સફરજન લાય.
અને કાકા હું કહું, પાંચે એક કિલો ઘી લેતા આવું?
હા હા,
ઘી
ચોખ્ખુજી તો તો વફાડી જીએ લાવજે અને પછી ભડકું લાય અને બદામ ને દ્રાક્ષ ને બધું નાખી અને શીરો કરી આલ મન.
હો હા, સોજી તો ભૂલી ગયા કાકા, સોજી.
હા, સોજી નો મજા ના આવે, ભડકું દેશી.
હવ સારું,
હો લાય લાય, હવે શીરો ખવારે તો ઊભો થઈ ગયો, નકર હરમ ની ઊભો થઈ ગયો.
બીજું કોઈ ખાવાની ઈચ્છા નહીં ને હવે? હા,
ના, બીજું પછી છે ને ગુંદ બોજે પછી થોડો.
શિયાળો તો આવવા દો પછી વધીએ.
એ તો ચાલે લે, ચોમા હમય ચાલે ગુંદ તો.
પેલા કાકા શીરો તો ખો પછી ગુંદ ખા.
સારું જા,
હું આવું.
હવે મોજ પડશે. જેટલી ગળા ખાઈ પીને કમ્પ્લીટ ગલોલા જેવો ના થવું ને એટલી ગળા ખાટલામાંથી ઊભું નહીં થાવું.
હરીજી, એ હરીજી,
એ વડીલ, માર કાકો ઘેર નહીં.
એ તારો ભાત થઉં છું, પેલા બોલતે શીશ.
બાસ્કુ કાકા, માર કાકો ઘેર નહીં.
આ એમ બોલતા હું થાય છે? ચોકન જ્યાં છે?
મને નહીં ખબર,
ચમ નહીં ખબર એટલે?
હું મારા બાપની ઓર નહીં રાખતો.
આ તે તમારા બાપની ઓર ચોથી રાખો, બેઠા બેઠા ખાવા મળે છે એટલે.
હવે બેઠે બેઠા જ ખાવાનું છે અમે.
ચમ બેઠા બેઠા ખાવાનું છે એટલે?
બરોબર છે, જેમ છે એમ.
એટલે મજૂરી કરો ને ભૂસે મરી જાહો.
બાસ્કુ કાકા, તમને સાચી વાત કરું, આટલા દાડા મેં ખાલી ગાડીની વાત જ કરી હતી ને.
શું? હા,
દસ તારીખ પછી હું ગાડી નોંધાવું છું હવે. અને એ ચી થાર રોક્સ.
અલ્યા તારો ડોહો મજૂરી કરી કરીને મરી ગયો તો હજુ સાયકલ જેવું નહીં લાવી ગયો, અને તું ચોથી ગાડી લાયે?
એ તમારી ભૂલ થાય છે.
તું આવી તો બાર મહિનાથી વાતો કરતો હેડો આવે છે.
હા, વાતો કરતો, પણ હવે વાતો નહીં કરું. અને મારા બાપને લગીરે મજૂરી નહીં કરવી પડે હવે.
એ આવું તો તું છપ્પન વખત કહી રહ્યો તોય હરીજી બાપડા એ મજૂરી કરી.
હવે નહીં કરવી પડે,
હા, એટલે બે વીઘા વેકવું શકશું?
વેકવાની જરૂર નહીં,
વેકો તો મેળ પડે, બાકી મજૂરી તો કરવી જ પડશે હો.
બધોય મેળ પડશે હવે.
તું અને પેલા વાઘુજી વાળો તો જીવનમાં કોઈ નહીં કરો, પૂછે મરી જાહો.
અરે બાસ્કુ કાકા, અમે જે કરશે ને એ તમે જોતા રહી જાઓ.
એટલે ગોમ જોતું રહી જાય એમ ને.
હા, ગોમ નહીં, આખી દુનિયા જોતી રહી જાહે.
એટલે ચો ચોરી ના કરતા ને પોલીસ સ્ટેશન જાઓ ને એટલે આખું ગોમ જોતું રહી જાય. હજુ કઉ છું ચોક મજૂરી જતા રહો, આ તઈ લુગડે ટેસ્ટ થઈને ફરતા હેડજો.
હારું હારું,
તમારા બાપને વસ્તી કેટલા મેણા મારે છે તમારા લીધે થઈ. હવે તો લે જુધરો.
હા હા, સુધરેલા હશે અમે તો. એટલી પંચાયત કરી છે પણ એવું ઘરની તો હર રાખતા નહીં. હવ ભાઈ બન, ઓમાય મારા બાપ ઘેર નહીં.
તાર કાકો જઈ ગયા નહીં,
નહીં, હું લઈને આવ્યો શિખર વળી.
ઘર છોડીને જતા રહ્યા.
હા, કોમે ગયા થોડા બેસ.
હા ભાઉ, કેળા લેવા ગયો ને ખરેખર જોરદાર એક ફાયદો થઈ ગયો.
હા હા, ફાયદો હાનો
તો પાંચ હજાર રૂપિયા નાખ્યા એક રકમે.
હું પધારી ફેવરી લ્યા પાંચ હજાર ના હોય બતાવજી.
તો મારા કાકા શોખન બસ. તો
અલ્યા એ જવા સમાચાર આવ્યો છે તું.
અરે જઈ રે મેસેજ.
ચિયો મૂર્ખો, ચિયો દોનવી રહેશે આ.
ઈ નહીં, આ તો યાર કોઈ ધંધામાં પૈસા નહીં આવતા, એટલા પૈસા આવી ઓમો તો.
હા અપા, હું વિચાર કર્યો હવે
હા ભાવ, વિચાર તો જોરદાર એક આવ્યો હોય.
હું ગાડી નોંધાવું પાછો.
લે ગાડી મિલકી સાઈડમાં આલી યાર.
નહીં, મેં બહુ મોટી વાતો કરી છે યાર. મારા બાપને કહી દીધું છે, આમ બાસ્કુ કાકાને કીધું છે. હવે નોંધાઈ દઉં દસ તારીખ પછી કે પછી
પેલા થોડું બેલેન્સ તો ભેગું થવા દે ભાઈ.
થઈ જા. આટલા પૈસા આવી દાડાના કેટલા થઈ વિચાર કરે.
હા ભાઉ, જોરદાર એક આઈડિયા આવ્યો માર જોડે.
હમ હું
માર કાકાને એકલાનો મેં ફોટો મેલ્યો હતો, આટલા પૈસા આવી તો તું એ તાર કાકાનો ફોટો મેલ દે કે
હમ એટલે જેવી વાત કરી, મારો બાપ ચો મોદો પડ્યો છે.
તે કોક કરીને મોદા કરી દઈએ ને. એક કામ કર કે દવા દે
એ એ મારો બાપ છે લે.
તો આપણે ચો મહી નાખવા યાર.
તું એ પૈસા મો આટલો વધડો ના થા, હજુ કમ્પ્લેટ છે મારો બાપ. એને મરવા પડવા દે પછી વાત બધી, પછી હું મેલ્યો બસ.
હારું
તું ચેવી વાતો કરી લે.
તો અમારા બાપને મેં મરતા નહીં કરી નાખ્યા એ કોઈ નહીં, અમારી ઇજ્જત નહીં જોવાની.
એટલે તારો બાપ તારો બાપ તો અમે મરવા પડ્યો છે. હેડ ને હેડ હવે પલટી પલટી આટલા આટલા પૈસા આવતા હોય બેહી રહેવાય લે.
ચો જાવ ના ભાઉ, આપણે એક બાઈક લાવી દઈએ હાલ.
તો પછી હમ બાઈક ને ગાડી યાર.
ભાઉ પગારથી હળવા હળવા ચડાય યાર.
એમને સાચું સાચું કહું તને, એમ નહીં સાચું કહું તને, મારા બાપની શોગન, મારે ગાડીનું સપનું હોય, મને થાર બહુ ગમે યાર.
ઓમો નોમો તમે વેરી રહ્યા બધું. ભાઉ સપનો તો હોય પણ હળવે હળવા સપનો પૂરો કરો યાર. રીતના આસુબાનો દેખાવ ના કરી દેવાય યાર.
પણ તું એ લાવી દે કે ક્રેટા, તને મસ્ત લાગશે યાર તારી હાઈટ પ્રમાણે.
વિચાર શું હેડ હાલ તું.
આ તે ઓછું જ હેડક તાણી કે છોકરા આગળ હેડે છે? હે
અરે ફૂમતા કાંઈ બહાર તો હેડે ના હેડે પછી
છોકરો કોઈ મોને છે તો બાર કોણ મોને લે તમારું?
બધું મોને છે બાપડો, કેમ નહીં મોનતો?
બંધ થઈ જો, બંધ થઈ જો. હવે સાચી વાત કરું તમને, તમારે દશી ના થવું હોય ને તો છોકરાને કાબુમાં રાખો. આ પેલો હોકા મોટો રહ્યો ને એ દશી થાય તમને કહું હું.
એને તો મુઢે સડાવે છે પેલા આભાન.
તમે શું કર્યું છે? આપણે ચડાવી લે.
મારે તો કાબુમાં છે, હું જેટલું કહું છું ને એટલું જ કરે છે એ રહ્યો.
ઓહો જબર જબર. હું બાર ગોમથી નહીં આવ્યો હરી, તમારા ગોમનો જ છું.
હવે
હા
ફૂમતા કાકા મારી વાત સાંભળો, એનો કોમે કરે છે અને નોકરી જાય, હું કહું તો જાય, પણ ફૂમતા કાકા મારે જેવી તેવી એના જોડે નોકરી કરાવી નહીં, થોડી નોકરી હારી કરાવી છે અને ઇજ્જત વાળી કરાવી છે.
ઓએ એક જ કે છોકરો દશી ના થાવ તો એ છોકરાને તકલીફ ના પડવી દો એવી નોકરી ગોતવી છે તમારે.
અરે ફેક્ટરી બની આલો એક.
ના ના,
હમ
તમે ચોથી આ વળી ચમ
તમારે ઘેર જઈને આવ્યો, વાઘુજીને ઘેર જવું છે હમાસાર લેવા. હેડો.
એવું છે એમ?
ઓવે હમાસાર લેવા જવું છે.
એ શું કીધું? અલ્યા એના સમાચાર લેવા જવાતું છે વાત કરો છો આજે?
ચમ
અરે મારે નતું જવું, પણ આ તો મફુજીએ ઠપકો આલ્યો ને એટલે હેડ્યો છું.
એને બોલતે નહીં આવડતું, મરવા પડ્યો છે, દશી થાય છે ની તો બોલતે નહીં આવડતું તમને કહું.
એટલે તમે જઈને આયા?
જઈને આવ્યો હું તો.
જબરદસ્તી થાય. હા તળે હા.
રાજી ના થવાનું હોય લ્યા.
એટલે એવો રાજી તો તમારા વખતે થાયો હરી, તમારા વખતે થાયો લ્યા.
એટલે કાલ ઉઠીને તમારો એવો દાડો આવશે, તમે પડ્યા પડ્યા પગ ખેંચતા હશો લ્યા.
કદી ના આવે મારો વારો, એવો કદી ના આવે લ્યા. કારણ કે છે ને મારા છોકરાને મોઢે ચડાવતો જ નહીં, હું તમને કહું.
તમે છોકરાને મોઢે નહીં ચડાવતા, કોઈ દાડો ધર્મનું કામ કર્યું છે?
હોક ના કર્યું પણ મારે તમારા જેવા દાડા નહીં આવી. હા
હરીજી હેડજો,
હેડો.
જો જતા આવજો, નહીં આબુ મારે તો જોય.
હેડો આબુ હોય તો.
અલ્યા એ
તારું ભલું થાય તારું, દગો રાશીને આયો તે પડ્યો ભોય,
દગો રાશી નહીં આવ્યો, કેળાનો સોડિયો વચમાં નાખ્યો છે ખાઈ ખાઈ.
તે ઓછો ફૂટી જીતી.
તમાર હોમું તાચી રહ્યો તો
એ વાઘુજી, અલ્યા તમે તો મરવા પડ્યા છો. આ કેળાનો સોડીએ વાયકણ નાખી અને બીજાની કેળે ભાગવી છે લ્યા.
એ તો અભો લાયો તો તે બે ચાર ખાધા છે, પેટમાં બળી જાય છે બે ચાર.
કેટલે ઓય તો દસ બાર દેખાય છે લ્યા. એ
અરે રે,
આખે આખું ડઝન ઝાપટી ગયા છો, હમાસા લેવા આયા છો. બે હવન તો કોઈ લ્યા,
બેહો બેહો,
ચાલ મરવું છે હવે.
મરી જો તમે પાર આવે. હારું પારા શું ખાવા આવો છો?
હરું બહારનું કોઈ નહીં આવ્યું.
તમારી વાત નહીં હરીભાઈ, ગમે એને મેલ્યા લાગી છે ઠપકો આલી, નકે હાર્યા તો મરે આવી એમ નતા.
હા તે તમે ઓછું બોલો છો એટલે હું નહીં આવતો.
ચેવું છે હવે? ચેવું છે એમ કઉ છું.
ચોપા મોય અમરાજ ઉપાસી.
ઓહો, તે ખુલ્લો રાખો ચોપો.
હાજી લ્યો કંદર.
અરે રે, ચમ મારવા બેઠા છો લ્યા, ચમ મારવા બેઠા છો? દારૂ
અલ્યા ભાઈ દસી થતા મોટો તમે
હા
દારૂ પીધો હશે તો મારા પૈસાનો પીધો હશે, પીને મારા ઘેર બેહી રહ્યો હશું, કોઈ તમારા ઘેર તો આવ્યો નહીં.
ચા પાણી કરાવે એવું કોઈ છે ઘરમાં?
હું એકલો વધ્યો છું તો હવે મારું કોઈ નક્કી નહીં.
કેમ છોકરો જોઈ ગયો?
કમાવા જોશે.
કમાવા ગયો છે? તમે કોઈ દાડો કમાવા ગયા છો જિંદગીમાં?
અમે તો નહીં ગયા, પણ અમારા અભો કમાહે જો તમારા છોકરાનો સંગ ના કરે તો.
અભો શું ધૂળ કમાઈ લ્યા? અને હોભળો મારી વાત, એ મારા ભાઈએ તમારા છોકરાનો સંગ કર્યો છે ને તેમાં કોઈ કામ ધંધો નહીં કરતો હોય, નકી મારા સંસ્કાર તમારા જેવા નહીં લ્યા.
હરીભાઈ, ઈ દુશ્મન કોઈ હુચવા દેતો નહીં. ઈરો દુશ્મન ખાઈ પીને હોય થયો છે.
અલ્યા ખાઈ પીને તો તમે બાપ બેટો ચેડે થયા છો, કશું કોઈ હુજવા જેવું એમ નહીં.
એ હરીજી તમારા છોકરાનું ઉપરાણું લેવાનું હો, એ એવો જ છે.
અરે ઉપરામણ નહીં લે તો બાસ્કુજી,
હાલ તમારે ઘેર ગયો તો મને દોઢું જ બોલતો હતો.
તમે ઘરની વાત કરો છો. આ મેદાનમાં બે જણા ઉભા હતા ભેગા થઈને, અને અભાન ખાલી મેં લગીર કીધું એમાં તો મને ખળી ગયો, પછી વેટાડી એક મેં તો.
બે બે એક જેવા છે, કોઈને કીધા જેવું નહીં.
મને ખળી ગયો લ્યો.
તારા છોકરાને ભઈ નાખવો તો કે મારા અભાવ પર શું કરવા હાથ ઉપાડ્યો?
ઈ તો ના આઈ ગયો, શેઠો ના આઈ ગયો. નક્કી આજ ખરેખર તમારે એને ગોઠિયા ખવડાવવા પડો લ્યા.
ખરેખર મારી જગ્યાએ તો તારો છોકરો મરી જાય ને તો અમે બે જણા સુખી થઈ જાય. હરિયા, એટલો કંટાળ્યો છું તારા છોકરાથી.
એ
મારા આભાને કોઈ હુજવા દેતો નહીં કે મને કોઈ હુજવા દેતો નહીં.
તો કહી દો કે તમારા છોકરાને શું કરવા મારા ભાવ જોડે આવે છે.
તમે મરી જાઓ ને તાણી તમારો છોકરો સુખી થાય.
તું જાજે ભાઈ, તાર હમાસા નહીં લેવા ઘેર મર ને તું જાન.
આ તો હું મફુજીને કહેવાથી જ આવ્યો હતો, નકર આવો તો નહીં હોય કણ.
શું ખાવા તું મફુજીના કહેવાથી આવ્યો તો જા કોઈથી.
આ તો તમે કદાચ મરી જાઓ તો ચીડથી કોઈ કઈ ના જાય કે મરે નતા જ્યાં, એટલે આવ્યો તો.
હા,
અમે મને લાગે બે ચાર દાડામાં પાણી જવા આવવું પડશે હોય કણ.
વર રાખો વર રાખો, મર્યા ચેડે છે ને ભૂત બનીને છે ને તમને તો સુખેથી નહીં રહેવા દેવું.
ના ના, તમારા જેવા ના થઈ લ્યા. ઈ તો કોણ થોય? કોઈ હારી આત્મા હોય ને એરી થોય, તમે ના થોય લ્યા.
જન થઈને તમને તો
તમે જીવતે ભૂત જ છો હો. કોઈ ધપારો કરવા દો છો લગી રે.
તું ભાઈ ઘેર જા, ઘેર જા, આઈ ગયું બધું જા, તે હમાસા લઈ લીધા પડ્યો આવતે ફેર
જો બસ કઈ તમે હું આવું હેડો.
મારો અમે બે હું નહીં આ હેડ્યો.
મરકી મર.
નક્કી હોય ચા પાણી કોઈ ભાળવાના નહીં તમે. હું શું કહું છું, શું કીધું છે ડોક્ટરે?
હા,
કેટલો સમય આલ્યો છે?
ખરેખર ડોક્ટર ને તો ચીએ ડિગ્રી જાલી છે ને એની ખબર પડી હોત ને તો ગળાની શોગન એના દોત પાડી નાખોત. હું એક એક નંબરનો મૂર્ખો છે, એક નંબરનો મૂર્ખો છે, કોઈ ખબર પડતી નહીં શરીરમાં ચોચો દુખાવો થાય છે.
ચમ બરાબર છે. એટલે રિપોર્ટમાં કોઈ આવતું નહીં?
ના, કોઈ આવતું નહીં.
એક્સરે કરાયો? હા,
એક્સરે કરાયું ને રિપોર્ટે કરાયા.
સીટી સ્કેન કરાયો?
હા, સિટીમાં જઈને જ કરાયું બધું.
હા, અલ્યા સીટી સ્કેન ઓવે
એ બધું અભાન ખબર.
એવું?
અરે રે,
એટલે ડોક્ટરે એમ તો કીધું છે કે કાકા હવે તમે આટલા દાડા છો, આટલા દાડા છો, એવું કીધું છે?
એ એવું કોઈ કીધું નહીં કે દવા આલું છું ફરક પડશે, ચરી પાડજો ખોરાક ખારો કરજો.
એવું કીધું છે એમ? બરાબર. ખોરાક કરવા માટે પૈસા જોવી, ઈ ચોથી લાવશો?
એ તો બધો વડ થઈ ગયો હશે.
હે,
બેઠે બેઠે કમાવાનું છે, બેઠે બેઠે ભો કઈ ન જો મન.
તે અમે આખી જિંદગી બેઠા બેઠા જ ગાધું છે તમે. હે, શું મજૂરી કરીને ઊંધા પડ્યા છો? આખા ગામમાં એકે મોણા એવો બાજી છે કે એના જોડેથી તમે પૈસા નહીં લીધા?
તું તું ભાઈ સુખ શાંતિ તાર ઘેર જતો રહે ને તાર છોકરાને કાબુમાં રાખ ને તો મારા રૂપિયા છે નરવા.
હે, મારો છોકરો મારા કાબુમાં છે, તમે તમારા છોકરાને કાબુમાં રાખો લ્યા.
અરે તારા છોકરાને તું ઓર રાખજે, નકર તને એરિયો વેચી ખાઈ જાહે, વેચી ખાઈ જાહે.
ભાઈ મારો છોકરો તો કમ્પ્લીટ કાબુમાં છે, તમે તમારા છોકરાની હોર રાખો. ઓવે બીજે કીધા જેવું નહીં તમારે.
નહીં
અને હું શું કહું છું, ઓભળો, બે ચાર દાડા કોરું નીકળ્યું છે એટલી ઘણા ટપકી દો તો ફટાફટ બધું પટી જાય. જે વિધિ છે ને એ બી કરી નાખ, નક્કી સોમાં હેરાન કરશો લ્યા.
હા ભાઉ, કેટલું કાઉન્ટર થયું છે?
હા, કાઉન્ટર કાઉન્ટર તો પંદર ની પછું હે.
હમ એટલે પચીસ હજાર ઉપર નીકળી ગયું.
હું પથારી ફેવરી લ્યા.
સોગન થી બસ.
તાર કાકા શું કાન?
મારા કાકા સોગન યાર.
અરે વાહ,
પણ હેજી વેજી જોરદાર ધંધો આપણે નહીં ગોતી કાઢ્યો.
તારા બાપે ફાયદો કરી આલ્યો હો બા.
એ સાચી વાત. તાર બાને યાર કોક કરીને મોદા પાડકી યાર, તો ડબલ વાળી કમાણી ના થઈ જાય આપણે.
અલ્યા પણ મોદા તો પાડવા દે યાર, હરું પર ના ના મોદા પાડવાના કે છે મને.
હા ભાઉ, તો આપણે એક કામ કરવું, આ પૈસામાંથી મોટો કોઈક બિઝનેસ નાખવો.
હા, હું બિઝનેસ નો નાખવાનો છે, ધંધાય કરવાના છે.
હમ
જેમ કે આપણા બાપને આપણા ગમે જે મેણો માર્યા છે ને એ મેણો ભાગવાના છે.
પણ ભાઉ, ધંધો કરવો ને તો બે નંબર જ કરવો હો.
હમ વાત સાચી છે. બે નંબરમાં પૈસા આવે
આલતુ ફાલતુ ધંધા નહીં કરવા આપણે.
એ હાલતું ફાલતું ના પડવાનું હોય લે. તાણે હોય તો થક્કે થક્કા આબા જોવી ઘેર.
હા એમ જાણે જાણે બજારમાં ઓટો મારવા જાવ ને, ગાડીમાં પૈસા લેવા ગયા હોય એવું સમજો.
હા હા હાનો ગાડીની વાત ભૂલતો ના પાછો હો.
ગાડી તો મેં નક્કી કરી છે મારા મગજમાં.
તું એ નક્કી કરી નાખ.
હા, મતલબ એ
મતલબી તમે શું મારા ઉપર ગુણ કર્યા, હું શું તમારા ગુણ ભૂલી ગયો લે? ચી રીતનો મતલબી કીધો તમે મન?
એક વાત કહું, તમે ભાઈબંધ ના કેવો, ભાઈબંધ ના નામે દુશ્મન કેવો.
હે,
તાણે
એટલે હું દુશ્મની વાળી તમારાથી મેં
તમને શરમ નહીં આવતી? તમારો ભાઈબંધ મરવા પડ્યો છે અને તમે ઢુકડાય નહીં જાતા. તમારા જેવા ભાઈબંધ રાજા નહીં, એના કરતા વાઘુજીએ ખાલી ગોમમાં સંબંધ બનાવ્યો હોત ને તો આજ કોમ થોત. પણ વાઘુજી મૂર્ખા કેવો હોય, ભાઈબંધના ખભે હાથ મેલીને આખી જિંદગી ફર્યા અને જાણી ભાઈબંધની જરૂર પડી તાણી ભાઈબંધ ઢુકડોય નહીં જાતો. તાણી
આરો ભાઈ પણ ઢુકડો જઈને આવ્યો, તમને કહું હું. એ એક નંબરનો નાટકડો થઈ ગયો છે અને લેટો થઈ ગયો ખાવાનો, તમને કહું હું.
પહેલી વાત તો એ, તમને તમારા ભાઈબંધને આવું કહેતા શરમ આપી જોવે લે.
ભૂપતજી, હો વાતની એક વાત, તમારા ભાઈબંધને તમે ઓળખો અને મારા ભાઈબંધને હું ઓળખું, તમને કહું હું.
હો વાતની એક વાત હું કહું તમને, તમને ભાઈબંધીનો મતલબ જ ખબર નહીં.
હે, એવું એમ
ભાઈબંધી શું કહેવાય ને કને કહેવાય ને એ પહેલા તમારે શીખવાની જરૂર છે.
બધી ખબર છે. તમારા કરતા હું એના પાસે વધારે રહ્યો છું, બરાબર છે? એ છે ને ખાવા માટે મોદો પડ્યો છે, હમો થઈ જાય ને એટલે હાથોય થઈ જાય.
ખરેખર તમારા જેવાનો કોઈ દાડો સંગ ના કરાય, તમારા જેવાની ભાઈબંધી ના કરાય. તમે કાયર કેવો લ્યા તાણી.
એટલે મેં તો કીધું મારી ભાઈબંધી કર, તું વાત કરી છે તે.
અરે હું તો કદી ના કરું, મારા ભાઈબંધો તો મારા માટે જીવ આલી ને એવા પડ્યા છે ઓય.
એટલે લેતા આવો, લેતા આવો, જીવ લેતા આવો તમે તાર જો હડો.
અને તમે તો તમારા ભાઈબંધનું ગળું દબાઈને જીવ કાઢી લ્યો.
આજે હું જોતો એના પાસે છે ને હોટલી આ જોતો, પણ એને બોલતે જ નહીં આવડતું, તમને કહું હું મરવા પડ્યું છે તોય.
તમને આવડે છે?
તમને બોલતે આવડે છે? હાલે હમું બોલો છો તો અહીંયા જઈને તો શેના હમું બોલો?
અમને તો બધું આવડે છે બોલતે. હં, શીખવાડવાનું કોઈ આવતું નહીં તમને કહું હું.
ભલા આદમી, ભાઈ બંને સહારો આલવો તો ચોય રહ્યો અને ઉપરથી આને દોઢું બોલવાનું.
હવે નાટક કરતો હોય ને એને કોઈ સહારો ના આલે, વાત કરો છો ટકા.
સારું જો હડો, તમને નહીં ખબર પડે કદી કે ભાઈબંધી કને કહેવાય. જો હડો, જો જાતા હોઈએ.
હાતાની જૂઠાની બધી ખબર પડે છે તમને કહું હું. હં, કોઈ અમાર તો સાથ આલવો નહીં.
સારું લે ભાઈ, જો ને એને કોઈના સાથની જરૂર નહીં, અમે હવે મરવા પડ્યા છે, મરી જાય.
એટલી બધી પડી હોય ને તો જો તમે તાર તમે જો હડો.
અરે અમે તો જાહા, ગોમના નાતે તો જાહા, ભાઈબંધના નાતે નહીં જોતો. વાત કરો છો તે.
બોલો બોલો ચેનઈ બોલો, ઘણા દાડા યાદ કર્યા લ્યા. યાદ કરવા પડ્યા એટલે કેવા શું માંગો તમે? કોણ? ના ભાઈ ના. અરે પહેલી વાત તો તમે ચોખવટ બંધ વાત કરજો, મને કોઈ સમજાઈ લ્યા, મને કોઈ સમજાતું જ નહીં. તમે શું કહેવા માંગો છો? અરે પણ શા કારણે વાહની આબરૂ જાય? ફોટો? શેનો ફોટો? ના ભાઈ ના, મને તો કોઈ ખબર નહીં. વોટ્સઅપમાં આવ્યો એમ? એક કામ કરજો, તમે મેલજો એનો ફોટો માર હું જોઉં. ઓવે તારી શું કહેવા માંગે છે, શાના ફોટાની વાત કરે છે યાર? જીવ જોખમમાં છે તો બચાવવા માટે સહાય કરો.
શું છે?
આ શું છે લ્યા?
જીવ જોખમમાં છે તો બચાવવા માટે સહાય કરો.
એ અલ્યા, ભીખ માંગવાની નવી આઈડિયા ચોથી લાવ છે લ્યા, કાળ મુઢા.
મને ખબર હતી મારો ભાઈ પણ કોક કરશે, કોક તો નહોતું કરશે. આ નાટક કરીને મિલે લે.
અલ્યા હગાવાલાથી ફોન આવ્યો છે, ચેનાજી નો ફોન આવ્યો છે. તાણી એના મને શું કહેતા હતા ખબર છે? કે તમે તમારા ભાઈને ટેકો નહીં કરતા લ્યા. ઈ એને કેટલા નાશા પૈસા ખબર છે? પાંચ હજાર રૂપિયા નાશા.
ખરેખર પોતે મહેનત કરી કેતો નહીં અને હવે આપણી આબરૂ કાઢે છે.
લ્યા વાનું શું કરવાનું? મરી જા, ના કરતી મરી જા. અલ્યા આપણી ભીખ મગાતી હશે લ્યા.
હવે બીજું કોઈ કરવું નહીં, અડધો મરેલો છે અને પૂરો પટાવું એને.
અરે પેલા તો આનો ફોટો ડિલીટ કરાવવા પડશે આપણે. તારી ચો મીરો છે લ્યા, જીવ જોખમમાં છે.
ખરેખર એવી રીત સડા છે, એવી રીત સડા છે. તમે હેડજો, ભમાવું હું એને. હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.